iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નકલી હુકમોવાળા સર્વે નંબરમાં થતી સફેદ પથ્થરોની રોયલ્ટી ખનીજ ચોરી કરતા skyt industries માલિક ઈસુભાઈ અજયભાઈ પેથાપુરવાલા ખરેડી જીઆઈડીસીના માલિક દ્વારા ખનીજ સંપાદન રોયલ્ટીની સફેદ પથ્થરોની ચોરી કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ખાખરિયા ગામે અમારી દાહોદ જિલ્લાની આઈ7 ન્યૂઝ ગુજરાતીની સ્થળ મુલાકાત કરતા સદર માલિકે સર્વે નંબર 54 બીમાં મંજૂરી મેળવેલ છે. ત્યારે તારીખ 12/1/2025ના રોજ આઈ7 ન્યૂઝ ગુજરાતીની ટીમોની ઓચિંતી મુલાકાત કરતા મંજૂરી વગરના નકલી સર્વે નંબર કોઈ જાતની પૂર્વ મંજૂરી વગર સફેદ પથ્થરોની ખનીજ ચોરી કરી અને સરકારની લાખો રૂપિયાની કર ચોરી કરતા હોવાનું જણાઈ રહ્યું હતું. અમારી ટીમ દ્વારા મંજૂરીની માંગણી કરતા ટ્રક ડ્રાઈવર ગલાટલા કરતો જોવા મળ્યો હતો અને તે પણ દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યો હતો અને વાહનો લઈને મંજૂરીવાળા સર્વે નંબર 54 બી પર જતા રહ્યા હતા, જે કરતાઓનો નમૂનો જોવા મળ્યો હતો. આમ ખાખરિયા ગ્રામ પંચાયતની મિલકતો સાવચેત કર્મચારીની પણ તદ્દન નિષ્કાળજી જોવા મળી હતી. આ અંગે અગાઉ પણ તલાટી કમ મંત્રીશ્રીને ધ્વનિ સંદેશથી ખરાઈ કરવા જણાવેલ, તેમ છતાં તેમણે પણ મિલીભગત જોવા મળી હતી. આમ દાહોદ જિલ્લાના નકલી એનએના કેસો, નકલ સેલટેક્સ અધિકારીઓ, નકલી પીએમઓ, નકલી પોલીસ અને હવે ખાખરિયામાં 54 બી મંજૂરી મેળવી નકલી સર્વે નંબર મંજૂરીના સર્વે નંબરથી 500 મીટર દૂર જેસીબી અને ટ્રક નંબરો વાહનોમાં સફેદ પથ્થરોની રોયલ્ટી ખનીજની નકલી સર્વે નંબરમાંથી ચોરી કરતા શ્રી ઈસુભાઈ અજયભાઈ પેથાપુરવાળા હાલ રહેવાસી જીઆઈડીસી ખરેડી નાઓ દ્વારા નકલી સર્વે નંબર પરથી સફેદ પથ્થરોની ચોરી કરી તેમની ફેક્ટરીમાં લઈ ગયેલ છે, જેનો સ્થળ મુલાકાત વખતનો ફોટો વિડીયો વાયરલ જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.